ઓકે મિત્રો, તો લાસ્ટ ટાઈમ જે છે આપણે ભણ્યા હતા, હવે બહુ લાંબો સમય થઈ જાય છે, કીધું હતું બેક ટુ બેક, પણ થોડો સમય નીકળી જાય છે. ઓકે, શું કરાવ્યું હતું? કે preparation ઓફ આલ્કિનની પહેલી મેથડ લીધી હતી dehydration of alcohol. Okay, dehydration of alcohol, એમાં આપણે આલ્કોહોલમાંથી પાણીનો અણુ છૂટો પાડ્યો હતો. હવે આ તમને મિકેનિઝમ સાથે બધું સમજાવી દીધું છે, પરંતુ આના એક્ઝામ્પલ સોલ્વ કર્યા વગર અહીંયા એક રૂલ્સ લાગુ પડે છે. એ રૂલ્સ જે છે અહીંયા લખી દઉં છું. તો કે સેટઝેફ રૂલ. આનો મતલબ શું, આ રૂલ શું છે તમને એક્ઝામ્પલની સાથે સાથે જ કહેવા કે એ થશે તમારો મોર સ્ટેબલ આલ્કિન, એટલે કે અહીંયા તમારે નંબર ઓફ આલ્ફા હાઇડ્રોજન જોવાના છે, નંબર ઓફ આલ્ફા હાઇડ્રોજન જોવાના છે. આ રૂલ્સ અહીંયા ઇફેક્ટ કરશે. હવે આ લેક્ચર વગર તમે આના પ્રોબ્લેમ સોલ્વ કરી શકવાના નથી, એટલે તમારે આગળનો લેક્ચર જોયો હોય અને એવું લાગ્યું કે મને તો આ થિયરી આવડી ગઈ છે. ઓકે, થિયરી આવડી ગઈ છે, પણ એના પ્રોબ્લેમ સોલ્વ કરવાનું એ મેન છે. આપણે તો ક્વેશ્ચન ક્રેક કરવા સાથે મતલબ છે, બરાબર છે? તો અહીંયા જે થિયરી જે છે સમજીએ તો તમને એક આપણે લઈએ, એક્ઝામ્પલ લઈએ કે આ જે વસ્તુ જે છે કોન્સન્ટ્રેટ H2SO4 ની પ્રેઝન્સમાં થાય છે. બીજી વસ્તુ, અને વોટર મોલિક્યુલ નીકળે છે. કેવી રીતે નીકળે છે તમને મેં પહેલા કીધું કે પહેલા પ્રોટોનેશન થશે, H2O H2O sorry OH જે છે એ તમારા OH2 H2 માં થઈ જાય છે અને પોઝિટિવ ચાર્જ આવે છે, નીકળી જાય છે. અને પછી તમારો શું થાય છે? તો કે અહીંથી હાઇડ્રોજન શિફ્ટ થઈને સલ્ફ્યુરિક એસિડ HSO4 પાસે જાય છે અને પછી ડબલ બોન્ડ બને છે. આની મિકેનિઝમ હતી. ઓકે, ધેન એક આપણે લઈએ તો કે હા, અહીંયા બીજી વસ્તુ શું કે આ મિકેનિઝમમાં કાર્બોકેટાયન જનરેટ થાય છે. શું ઉત્પન્ન થાય છે? કાર્બોકેટાયન. એટલે કાર્બોકેટાયનની સ્ટેબિલિટી કેવી છે? 3 ડિગ્રી, 2 ડિગ્રી અને 1 ડિગ્રી. જેટલો વધારે સ્ટેબલ એટલી ઝડપી રિએક્શન. ઓકે, દેન એક એક્ઝામ્પલ લઈએ. આજે પ્રોબ્લેમ જ સોલ્વ કરવાના છે અને આ જોયા પછી તમને આના પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. કેમ કે મેં લાસ્ટ ટાઈમ અહીંયા લખાયું હતું, તો કે લાસ્ટ ટાઈમ શું લખાયું હતું કે હાઇડ્રોજન શિફ્ટિંગ, હાઇડ્રાઇડ શિફ્ટિંગ અને મિથાઇલ શિફ્ટિંગ થોડુંક આમાં આવે છે. તો અહીંયા તમે જુઓ કે આપણે લઈએ જે છે આના વિશે, તો કે arrange in the order of Ease of alcohol, sorry, ease of dehydration. શું થશે? ડિહાઇડ્રેશન. આ તમારો ક્વેશ્ચન છે. તો ક્વેશ્ચનમાં ઓપ્શન આપી દઈએ તો કે ઇઝીલી કોણ, સરળતાથી કયો આલ્કોહોલનું ડિહાઇડ્રેશન સરળતાથી થશે, કયા આલ્કોહોલનું ડિહાઇડ્રેશન સરળતાથી થશે એ સવાલ છે. તો સવાલ જે છે અહીંયા તમે જોશો તો અહીંયા આ રીતે થશે, A CH2OH, B લેશો તમે, બી લઈએ CH3 3 COH, C લઈએ આપણે CH2 double bond CH CH2OH લઈએ અને ડી લઈએ તો કે ડી માં લઈએ CH3 twice CHOH. આ રીતે સવાલ છે. તો તમારે ઓર્ડર અરેન્જ કરવાનો છે. શું કરવાનું છે? ઓર્ડર એરેન્જ કરવાનો છે. કેવી રીતે કરશો? ઓર્ડર એરેન્જ કરવાનો છે. ઠીક છે. તો અહીંયા હવે જે કેટલીક ઇફેક્ટો છે એ પાછી ઇફેક્ટ કરશે. ક્યાંક હાઇપર કોન્જ્યુગેશન લાગશે, ક્યાંક રેઝોનન્સ ઇફેક્ટ કરશે, plus I minus I effect કરશે, એ બધું જ અહીંયા જોવું પડશે. થિયરીઓ બાકી છે ચલાવવાની, બરાબર છે? તો એ થિયરીઓ પણ આપણે કરાવીશું, પણ અહીંયા તમને કહી દઉં કે પહેલી વસ્તુ તો કે જેટલો વધારે સ્ટેબલ કાર્બોકેટાયન, અહીંયા કોણ જનરેટ થાય છે આમાં? તો કે કાર્બોકેટાયન જનરેટ થાય છે મિકેનિઝમમાં, લાસ્ટ લેક્ચરમાં કરાવેલું છે. હવે તમે જોશો આનું સોલ્યુશન તમે લેશો ને તો તમે જુઓ કે આ જે ટર્સરી આલ્કોહોલ છે, આ સેકન્ડરી આલ્કોહોલ છે, આ તમારો થઈ ગયો પ્રાઇમરી થઈ ગયો, અને આ તમારો થઈ ગયો તમારો બેન્ઝાઇલ આલ્કોહોલ ગણાય. ઓકે, બેન્ઝાઇલ આલ્કોહોલ છે. તો અહીંયા તમે જોશો ટર્સરીમાં તો કે આ કાર્બોકેટાયન જનરેટ થશે તો તમારો અહીંથી નીકળશે CH3 CH3 CH3, આ વસ્તુ બનશે CH3. બીજાનું લઈએ તો કે બીજું કોને લઈએ તો કે આનું લઈએ તો કે અહીંથી જો નીકળે તો કાર્બોકેટાયન બનશે CH2 positive. બીજી વસ્તુ લઈએ તો અહીંયા લઈએ CH2, આને લઈએ ડબલ બોન્ડ CH CH2 અને આ કાર્બોકેટાયન. કેમ કે આપણે તો H H OH કાઢવાનો છે, OH2 બની નીકળવાનો છે, તો પછી બાકી વાળો કાર્બોકેટાયન બનશે. આનું તમે જોશો, આનું જોશો તો CH અહીંથી નીકળી જવાનું છે, તો આ CH3 એક બાજુ, આ CH3 એક બાજુ, તો અહીંયા પોઝિટિવ ચાર્જ છે. બધામાં કાર્બોકેટાયન જનરેટ થઈ ગયો છે. હવે તમારે એ વસ્તુ ચેક કરવું કયો કાર્બોકેટાયન વધારે સ્ટેબલ છે, તો કેવી રીતે ખબર પડશે? તો તમે જો કે અહીંયા કાર્બોકેટાયન જનરેટ થયો છે, ટર્સરી છે, ટર્સરી છે. હવે અહીંયા ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ છે, તો પ્લસ આઈ ઇફેક્ટ લાગુ પડે છે. કઈ ઇફેક્ટ લાગુ પડે છે? Plus I effect. Plus અહીંયા હાઇડ્રોજન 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 પણ છે, તો એક બીજી ઇફેક્ટ હાઇપર કોન્જ્યુગેશન આ પણ લાગુ પડે છે, બરાબર? હવે આ વસ્તુ શું છે તમને ખબર ના હોય તો કોમેન્ટ કરજો અને ખ્યાલ પડે તો ઠીક છે, અધરવાઇઝ હું લેક્ચર લઈ લઈશ આના, કેમ કે આના લેક્ચર તો લેવાના છે નો ડાઉટ, પણ છતાં આમાં સર આ ક્યાંથી આવ્યું તો તમને પ્રશ્ન થવો જોઈએ કે પ્લસ આઈ ઇફેક્ટ કેવી રીતે લાગે છે, હાઇપર કોન્જ્યુગેશનની ઇફેક્ટ કેવી રીતે, સ્ટેબિલિટી કરવા માટેના બધા પેતરા છે આ લોકોના. ઓકે, તો અહીંયા તમે જોશો તો આમાં શું સિસ્ટમ થાય છે? તો અહીંયા તો થશે રેઝોનન્સ, આપણા ગુજરાતીમાં કહીએ તો સંસ્પંદન. અહીંયા પણ થશે, શું થશે? અહીંયા પણ રેઝોનન્સ થશે. ઠીક છે, આમાં કઈ થવાનું છે નથી. તો તમે જોશો સૌથી વધારે સ્ટેબલ આને કરે છે, એના પછી આમાં રેઝોનન્સ થાય છે, આમાં રેઝોનન્સ થાય છે પણ ઓછું, આમાંના 5 સ્ટ્રક્ચર બનશે. ઠીક છે, તો અહીંયા તમે ઓર્ડર તમે જોશો તો જવાબ તમારો કેવી રીતે આવશે? સૌથી વધારે સ્ટેબલ કોણ? તો કે આ થવાનું છે, એના પછી આ રેઝોનન્સ, આમાં ઓછું રેઝોનન્સ થાય છે તો આ સૌથી ઓછું સ્ટેબલ આ. That means આપણો આન્સર શું આવશે? આપણો આન્સર આવશે બી, એ, સી અને ડી. આ આપણો આન્સર થવાનો છે. આ રીતે સોલ્વ કરવાનું રહેશે. એક સવાલ આ થઈ ગયો. હવે આ જે સેટઝેફ રૂલ જે છે એના વિશે પણ થોડી ચર્ચા કરવી પડશે. ઓકે, એક સવાલ તમારો આ રીતે ક્રેક થશે. હવે તમે જુઓ કે ઓકે, આટલી વસ્તુ રાખો અને ઇરેઝ કરી દઈએ, અને ઇરેઝ કરીને આપણે આનું જો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો, કેમ કે હવે બાકીનું જે છે એ પ્રમાણે કરવું પડશે. આ રૂલ્સ પ્રમાણે સેટઝેફ રૂલ જે છે એ પ્રમાણે જોવું પડશે. આનો આન્સર આ રીતે આવશે.
ઓકે, ઓળખવાનું કેવી રીતે છે? તો કે ડિહાઇડ્રેશન આલ્કોહોલ છે, કોન્સન્ટ્રેટ H2SO4 હોવું જોઈએ. એક એક્ઝામ્પલ લઈએ. હવે એક્ઝામ્પલ જ છે ને સોલ્વ કરવાનું છે. એક છે CH3 CH2OH અને ઉપર લખ્યું હશે કોન્સન્ટ્રેટ H2SO4. એ સમજી જવાનું કે અહીંયા શું છે? Dehydration of alcohol. બીજું લઈએ તો કે CH3 CH2 CH CH3 અને અહીંયા લઈએ OH લઈએ, ઠીક છે. અને અહીંયા લખ્યું હશે, શું લખ્યું હશે? કોન્સન્ટ્રેટ H2SO4. એક બીજું પણ લઈ લઈએ. અહીંયા CH3 ટર્સરીમાં મૂકીએ ને, બધું શિફ્ટિંગ તમારે બતાવવું પડશે. CH3 CH3 OH. Okay, આ પ્રમાણે થશે. આને લઈએ CH2OH રાખીએ અને ઉપર લખીશું કોન્સન્ટ્રેટ H2SO4. એક બીજું પણ લઈ લઈએ. 1 2 3 4, CH3 CH2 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 અને OH અને ઉપર લખેલું રહેશે કોન્સન્ટ્રેટ H2SO4. આવી રીતે સવાલ હોય. હવે આપણે આને સોલ્વ કરવાના છે. ઓકે, પહેલામાં તો કઈ લેવાનું છે નથી, આમથી જશે કે આમથી જશે, તમારે વોટર મોલિક્યુલ દૂર કરવાનું છે. એટલે તમારો આન્સર જે છે CH3 CH3 તમારો ઇથેનોલ છે, આમાંથી જશે તમારો વોટર મોલિક્યુલ, એટલે તમારો જે આન્સર બનવાનો છે એ આન્સર તો થશે તમારો CH2 double bond CH2 plus water molecule. Okay, આ છે આન્સર. આ તો ઈઝી છે. હવે આમાં તમે ચેક કરો. હવે અહીંયા કાર્બોકેટાયન જનરેટ થશે. કાર્બોકેટાયન જનરેટ થશે એટલે કે આ જે કોન્સન્ટ્રેટ H2SO mechanism મેં તમને સમજાવી છે. તો કે S O O O H O H અહીંથી છૂટો પડશે H plus અને અહીંયા અટેક કરશે, કેમ કે આની પાસે છે. તો શું બનશે? અહીંયા જોજો, અહીંયા સેટઝેફ રૂલ તમારે લાગુ પડશે. તમે શું વિચારશો કે સર અહીંયાથી અને અહીંયાથી ગમે ત્યાંથી એક બનવાનો છે, તો કે તમારી જે પ્રોડક્ટ જે છે ત્યાં હિસાબે તમારે અહીંથી ક્યાં તો છૂટો પડશે, Alpha beta beta. Okay, ક્યાંક તો અહીંથી હાઇડ્રોજન છૂટો પડશે, ક્યાંક તો અહીંથી. તો આપણે પ્રોડક્ટ પહેલા લખી દઈએ અહીંયા, પછી તમને બતાવું. તો કે CH3 CH double bond CH અને CH3, આ એક પ્રોડક્ટ થશે અને બીજી પ્રોડક્ટ બનશે આપણી CH3 CH2 CH double bond CH2, આ બનશે. તો આમાંથી આ મેજર છે કે આ મેજર છે, આ પ્રશ્નો થશે, બરાબર છે? બંને જવાબ તમને આપેલા રહેશે, બંને જવાબ તમને આપેલા રહેશે, પણ અહીંયાથી ગમે તે એક જ સાચો છે. પછી તમે એમ કહેશો કે સર, અમને તો આવડી ગયું છે, પણ અહીંયા જે રૂલ્સ લાગુ પડે છે, સ્ટેબિલિટી જે છે એ તમારે અહીંયા શીખવી પડશે. ઓકે, દેન અહીંયા બનશે CH3 CH2 CH positive charge અને CH3. હવે અહીંયા બીટા છે, અહીંયા બીટા છે, બરાબર? અહીંયા તમારો જે છે નેક્સ્ટમાં શું જશે? તો કે HSO4- અને બેઝિક મીડિયમમાં રિએક્શન થાય છે. ઓકે, હવે તમારે એ વસ્તુ જોવાની છે, તો કે અહીંયા જે છે શું જોવાનું થશે? તો કે આ જે રિએક્શન જે છે, આ રિએક્શનમાં તમારે એ વસ્તુ જોવી પડશે. CH3 CH, કેટલા કાર્બન છે આપણી પાસે? 1, 2, 3 અને 4. 1, 2, 3 અને 4 છે. ઓકે, તો તમારે એ વસ્તુ જોવી પડશે કે એક તો તમે અહીંથી હાઇડ્રોજન રિમૂવ કરી શકો, એક તો તમે અહીંથી હાઇડ્રોજન રિમૂવ કરી શકો. આપણે નંબર આપીએ અને આપી દઈએ એક નંબર અને આને બે નંબર. ઓકે, તો જો એક નંબરથી નીકળશે તો આ બનશે અને બે નંબર આપીએ તો તમારો આ બનશે, બરાબર? માઇનસ H2 તો અહીંયા થવાનું જ છે. હવે સવાલ એમ થઈ ગયો છે કે આન્સર આ સાચો છે કે આ સાચો છે? આ સમયે તમારો કયો રૂલ્સ લાગુ પડે છે? સેટઝેફ રૂલ લાગુ પડે છે. સેટઝેફ રૂલ શું છે? મોર સ્ટેબલ આલ્કિન કયો ગણાશે? Number of alpha hydrogen. હવે આલ્ફા હાઇડ્રોજન એટલે શું? કે જે ડબલ બોન્ડ છે એની બગલ વાળો ગણવાનો છે. એટલે કે આ આલ્ફા, આ આલ્ફા, આની બાજુમાં તો કે આ આલ્ફા. તો જેટલા વધારે, યાદ રાખજો, more stable alkene, more alpha hydrogen.
જેટલા વધારે આલ્ફા હાઇડ્રોજન આલ્કિનમાં એ વધારે સ્ટેબલ. ઓકે, ધેન અહીંયા તમે સમજો કે ડબલ બોન્ડ પછી આ બાજુ કેટલા છે? ત્રણ આલ્ફા હાઇડ્રોજન. ડબલ બોન્ડ પછી ત્રણ, ટોટલ કેટલા થઈ ગયા આમાં? 6 alpha hydrogen. આમાં ચેક કરો તો આની આ બાજુ તો કશું છે નથી. આ બાજુ તમે જોશો તો 2 આલ્ફા હાઇડ્રોજન. તો સૌથી વધારે સ્ટેબલ કોણ રહેશે? ઉપરવાળો. તો આપણી મેજર પ્રોડક્ટ જે છે તે આ બનશે અને આપણો આન્સર આ સાચો ગણાશે. ઠીક છે? તો આ એક વસ્તુ તમારે યાદ રાખવાની સેટઝેફ રૂલમાં આવું કંઈક આવે તો. હવે અહીંયા ચેક કરો, અહીંયા ચેક કરશો તો આવું હશે તો તમે કહેશો કે સર, અહીંયા ચોંટાડી દો, બરાબર? અહીંયા ચોંટાડી દો તો તમારો આન્સર આવો કંઈક રહેશે. આન્સર આપણે પેલા લખીએ, તમારો આન્સર કેવો રહેશે? ડબલ બોન્ડ CH2, પણ અહીંયા તો છે જ નથી, તો કેવી રીતે? અહીંયા હાઇડ્રોજન હોવો જોઈએ. ઓકે, ધેન અહીંયા જે છે તમે જુઓ કે પહેલા શું થશે? પહેલા તો અહીંથી નીકળશે, એટલે કે પહેલા સ્ટેપમાં તમારું થવાનું છે S O O O H O H, આ અહીંથી નીકળશે, અહીંયા અટેક કરશે, આ અહીંથી નીકળશે, કાર્બોકેટાયન બનશે CH3 C CH3 CH3 CH2. Okay, અને અહીંયા બનશે કાર્બોકેટાયન. હવે કાર્બોકેટાયન બનશે, ઠીક છે? તો આ જે છે કાર્બોકેટાયન બનશે, ઠીક છે? તો અહીંયા જે છે અહીંયા શું થાય છે? તો કે અહીંયા મિથાઇલ શિફ્ટ થાય છે. શું થાય છે? મિથાઇલ શિફ્ટિંગ થાય છે. સમજો શું થાય છે? આ કેસમાં મેં તમને કીધેલું મિથાઇલ શિફ્ટિંગ થઈ જશે. ક્યાં થશે? કોન્સન્ટ્રેટ H2SO4 alcohol સાથે. આ યાદ રાખવાનું છે. તો મિથાઇલ શિફ્ટ તમારું ક્યાં શિફ્ટ થાય છે? તો કે આ ભાઈ શિફ્ટ થશે અહીંયા. તો CH3 CH3 CH2 as it is, અહીંયા શિફ્ટ થયો CH3, એટલે અહીંયા બન્યો CH carbocation. હવે શું થશે? આપણે રિમૂવ કરી દઈએ કોઈ એક જગ્યાએથી હાઇડ્રોજન, બરાબર? હાઇડ્રોજન ક્યાંથી? સીધી વસ્તુ છે, તો કે આલ્ફા, ઇસકે બાદ બીટા, યે બીટા આપણે અહીંથી રિમૂવ કરી દઈએ, કેમ કે આ મોર સ્ટેબલ બનવાનું છે. તો અહીંયા જે છે બનશે, અહીંયા લખી દે ને, CH3 CH3 double bond, અહીંથી હાઇડ્રોજન નીકળશે.
CH અને CH3. આ બનશે આપણી મેઇન પ્રોડક્ટ. યાદ રાખજો. કઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરી શકો છો. હવે આમાં પણ ટ્રાય કરીએ. સર, આમાં તો કઈ લેવાનું નથી, અહીંયા માર દો ને, બરાબર? ડબલ બોન્ડ અહીંયા કરી દો, આવી જશે. પણ એવું નથી, અહીંયા મિથાઇલ શિફ્ટ થયો. હવે હાઇડ્રાઇડ શિફ્ટ વાળું પણ બતાવવું પડશે. ક્યારે થાય છે? કોન્સન્ટ્રેટ H2SO4 રહેશે ત્યારે. ચાલો લઈએ તો CH3 CH2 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 અને કાર્બોકેટાયન, બરાબર? હવે આ કાર્બોકેટાયન જે છે તો ઓછો સ્ટેબલ છે, ઓછો સ્ટેબલ છે, તો અહીંથી જે છે હાઇડ્રોજન અહીંયા હાઇડ્રાઇડ શિફ્ટ થશે. શું થશે? હાઇડ્રોજન શિફ્ટ થઈ જશે. હાઇડ્રોજન શિફ્ટ થશે તો આને આપણે લઈએ એક અને આને લઈએ બે. તો શિફ્ટ થશે તો શું બનશે? તો શિફ્ટ થશે તો બનશે CH3 CH2. અહીંથી શિફ્ટ થયો CH એટલે પોઝિટિવ ચાર્જ, અને અહીંયા શિફ્ટ થયો તો CH3. Okay, હવે ક્યાં તો અહીંથી ક્યાં તો અહીંથી, એટલે કોના જેવો કેસ થઈ ગયો? આના જેવો કેસ થઈ ગયો. એટલે મેઇન પ્રોડક્ટ કઈ બનશે આપણે? આ તમારે રિમૂવ કરવો પડશે અહીંથી, અહીંથી રિમૂવ કરશો નહીં, એટલે બનશે તમારો CH3 CH double bond CH અને CH3. આ તમારી મેજર પ્રોડક્ટ છે. આ રીતે કરવાનું છે. આ કેસ ખાલી ક્યારે જ થાય છે? જ્યારે કોન્સન્ટ્રેટ H2SO4 રહેશે, ડિહાઇડ્રેશન આલ્કોહોલમાં જ થશે, બાકી બીજામાં થશે નહીં. અને અહીંયા જે બીજો રૂલ્સ કયો લાગુ પડે છે? સેટઝેફ રૂલ્સ પણ લાગુ પડે છે. I hope કે આ બધી તમને વસ્તુ ખબર પડી ગઈ. આ લેક્ચર પછી તમને આ વસ્તુ આવડી જશે, તમે સવાલ ક્રેક કરતા થઈ જશો આ થિયરીના. ઓકે, દેન અહીંયા સુધી રાખીએ, નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ લઈ જશું.